કલાવડની સરકારી હોસ્પિટલમાં પૂર્વ ધારાસભ્યએ ફડાકા અને ધુંબાવાળી કરતા સારી એવી ચકચાર મચી જવા પામી. કલાવડની સરકારી હોસ્પિટલમાં રાત્રિના સમયે તબીબો હાજર ન રહેતા હોવાની અનેક ફરિયાદ પરથી પૂર્વ ધારાસભ્યનો પિત્તો ગયો હતો અને રાત્રિના સમયે હોસ્પિટલમાં આવીને હાજર બે તબીબો સહિત ત્રણને ફડાકા સાથે ધુંબાવાળી કરતા સારી એવી ચકચાર મચી જવા પામી છે. આ આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જો કે બાદમાં આ બાબતે સમાધાન થઈ જતા કોઈ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી ન હતી, પરંતુ આ ઘટનાએ કાલાવડ સહિત જિલ્લાભરમાં સારી એવી ચકચાર જગાવી છે. કાલાવડમાં આવેલી સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રાત્રિના સમયે તબીબો ફરજ પર હાજર રહેતા નથી અને લોકોને અનેક તકલીફો પડે છે. ત્યારે આ અંગે પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ મુછડિયા દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી હતી, તેમજ હોસ્પિટલના તબીબોને પણ કહેવામાં આવ્યું હતું, છતાં પણ કોઈ ફરક ન પડતા છંછેડાયેલા પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ મુછડિયાએ શુક્રવારે મોડી રાત્રે 1 વાગ્યાની આસપાસ હોસ્પિટલ પહોંચ્યા અને ફોન કરી ડોક્ટરને બોલાવ્યા હતા અને લોબીમાં તેમજ કમ્પાઉન્ડમાં જ ડોક્ટર દુબે તથા અન્ય ટ્રેનિંગમાં રહેલા ડોક્ટર અને એક શખ્સને ફડાકા સાથે ધુંબાવાળી કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. પૂર્વ ધારાસભ્યની ફડાકાવાળીથી ડોક્ટરો ડઘાઈ ગયા હતા, તેમજ સ્ટાફ પણ આઘો પાછો થઈ ગયો હતો. બનાવે ભારે ચકચાર જગાવી હતી. જોકે આ અંગે પોલીસ ફરિયાદ કરવાનું ટાળવામાં આવ્યું હતું અને સમાધાન બંને પક્ષ દ્વારા કરી લેવામાં આવ્યું. આ ઘટનાએ કાલાવડ પંથક તેમજ જામનગર જિલ્લામાં ભારે ચકચાર જગાવી છે.